વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ પર પાઇપ ભરેલો ટેમ્પો પલટી માર્યો. વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ ઉપર સેલવાસથી પાઇપનો જથ્થો ભરી અમદાવાદ જતો ટેમ્પો પલટી માર્યો હતો. જો કે આ અકસ્માતની ઘટનામાં ચાલકનો ચમત્કારિક બચાવ થવા પામ્યો છે. સેલવાસથી પાઇપનો જથ્થો ભરીને અમદાવાદ ખાતે જઈ રહેલા ટેમ્પો નંબર DN 09 M 9765 વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ પાસે આગળ ચાલતી એક કાર નંબર MH 48 AK 6829ને બચાવવા જતા પાઇપનો જથ્થો ભરેલો ટેમ્પો પલટી ગયો હતો. આ અકસ્માતની ઘટના બનતા રાહદારીઓ તેમજ સ્થાનિકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને આ ટેમ્પો ચાલકને બહાર કાઢ્યો હતો, જેને લઈ ચાલકની ચમત્કારિક બચાવ થયો હતો. આ અકસ્માતમાં ટેમ્પોમાં ભરેલો પાઇપનો જથ્થો હાઈવે ઉપર વિખરાઈ ગયો હતો, જેને લઈ હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. હાઈવે ઉપર સર્જાયેલા અકસ્માતની જાણ રૂરલ પોલીસને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવીને હાઈવે પર પલટી ખાઈ ગયેલા ટેમ્પો અને કારને ક્રેનની મદદ વડે સાઈડ કરાવી ટ્રાફિક સામાન્ય કર્યો હતો. જો કે આ અકસ્માતમાં કારમાં સવાર ઈસમો અને ટેમ્પાના ચાલકનો ચમત્કારિક બચાવ થવા પામ્યો છે.